બોલે શ્રી સદગુરુ દેવની જય. રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં, જીવન હસતા જીવાય ભક્તોની નાતમાં. ભક્તોના નામ જેવા બીજા કોઈ નામ નથી, રામના ભજન વિના બીજું કોઈ કામ નથી. અંધારે અજવાળું થાય ભક્તોની નાતમાં, રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં. વાગે જ્યાં ઢોલકોને આવે સૌ દોડતા, ભેગા મળીને સૌ આનંદમાં ડોલતા. સાચી શાંતિ ત્યાં જણાય ભક્તોની નાતમાં, રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં. નાતનો શેઠ મારો રાજા રણ છોડ છે, નાતમાં ભળે અને રોજ લીલા લહેર છે. ભક્તિની લાણી વેચાય ભક્તોની નાતમાં, રોજ રોજ આનંદ થાય ભક્તોની નાતમાં. જીવન હસતા જીવાય ભક્તોની નાતમાં. બોલે શ્રી સદગુરુ દેવની જય.